નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં હવે તેજી મંદીનો આધાર રમજાનની નિકાસની માંગ ઉપર રહેલો છે. જીરુનો જૂનો સિઝનનો વાયદો હવે પૂરો થવા આવ્યો છે અને હવે સૌની નજર નવા પાક ઉપર રહેલી છે. જીરું બજારમાં સિઝનનો વાયદો આજે એક્સપાયરી થઈ ગયો હતો અને જીરુની બજાર આગળના હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે. રમજાનના નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરું બજારમાં કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ બજારોમાં બે તરફી અથડાઈ કરે તેવી સંભાવનાઓ છે. જીરુના નિકાસના વેપારો થોડા ચાલુ થયા છે, પરંતુ રમજાન મહિનો હવે નજીક આવ્યો હોવાથી હવે નિકાસના વેપારો આવશે, બજારના સુધારા આવી શકે છે. બજારમાં જે નજર રહેલી છે, હવે નિકાસના વેપારો નવા કાપથી સ્થિતિ રહેલો છે. અત્યાર સુધી જીરુની પાકની સ્થિતિ ખૂબ જ સારી હતી અને કોઈ પણ મોટી મુવમેન્ટ નથી. આગળ ઉપર જો જીરુના વેપારો સારા આવશે તો બજારને ટેકો મળી શકે છે. જીરું વાયદો હવે એંશીથી જે વધીને બાવીસ હજાર ત્રણસો ને પાંચની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં વધારો જોવા મળી શકે છે. રમજાનની માંગ નીકળી શકે છે જીરુની અંદર. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.